આણંદમાં નવરાત્રીના પર્વની રોનક હવે પહેલાથી જ દેખાવા લાગી છે અને શરૂઆત થઈ છે શહેરના જાણીતા હાર્ટ કિલર ગ્રુપના શક્તિ ઉત્સવ બે હજાર પચીસના આયોજનથી આ વર્ષે આ ઉત્સવ તેની તેત્રીસમી વર્ષગાંઠ ઉજવી રહ્યો છે અને ખાસ વાત તો એ છે કે ગુજરાતના પ્રખ્યાત કલાકારો કાવ્યાલિંબી ચિરાગ પટેલ અને યશ શાહ સાથે મળીને ઉજવવામાં આવશે ગુજરાતી સંસ્કૃતિનો રંગીન મહોત્સવ તો આવી રહી છે નવરાત્રી નવી ઉર્જા બહુ જ ગર્વ અને ઉત્સાહ સાથે એક ન્યૂઝ લઈને આવી છું કે આજે ઓફિશિયલ ઓપનિંગ છે મારા માટે ફર્સ્ટ ટાઈમ આઈ એમ અ પાર્ટ ઓફ ધ બ્યુટીફુલ હાર્ટ કિલર ફેમિલી અને નવરાત્રી આ વર્ષે અમે તમારા સાથે કરીશું મને છે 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 બહુ બહુ જ જ વધારે એક્સાઇટમેન્ટ થઈ રહી ઉત્સાહ ખાસ પણ તમારા સાથે શેર કરું નાનપણથી હું આણંદનું નામ સાંભળી સાંભળીને મોટી થઈ છું વડોદરા અને આણંદ હું વડોદરાથી છું વડોદરા અને આણંદના ગરબા બહુ જ પ્રાચીન અને સાંસ્કૃતિક વેલ્યુ વાળા કહેવાય છે અને નાનપણથી મારા ફાધર એન્ડ મધર સચિન લીમા આશિતા લીમા જેમના લીધે હું આજે અહીંયા છું અને ગરબા શીખી રહી છું ગાઈ રહી છું અમે સાંભળ્યું છે કે હાર્ટ કિલરનો એક કલ્ચર છે ટ્રેડિશન છે કે પ્રાચીન ગરબા હોય ઓથેન્ટિસિટી હોય જે વર્ષોથી આપણે સાંભળી રહ્યા છે એના સાથે આજકાલના યંગસ્ટર્સને જે સાઉન્ડ્સ ગમે છે જે મોડર્ન ટચ ફ્લેવર ગમે છે એ કમ્બાઈન કરીને આપણો ઉદ્દેશ્ય છે કે હાર્ટ કિલરને આ ફર્સ્ટ સ્ટેપ છે આપણે આગળ જઈને વિશ્વ પ્રસિદ્ધ બનાવવું છે ગરબો ગરબો ગુજરાતી હાર્ટ કિલર ગ્રુપ એચ કે ચેરિટેબલ ટ્રસ્ટથી આણંદની પ્રજાજનો માં જગદંબાનું મા અધ્યશક્તિનું આસો મહિનાની નવરાત્રીનું પર્વ વર્ષો વર્ષ ઉજવાતું આવ્યું છે આજે આ તેત્રીસ વર્ષની બે હજાર પચીસની શક્તિ પર્વની અમે ઉજવણી કરવાની આજે શુભારંભ કર્યો છે ઘણા વખતથી અમારા પરિવારના સભ્યોનું અમારા ગ્રાઉન્ડ ઉપર રમતા ખેલાઈયાઓનું અમારા સ્પોન્સરસોનું એક લાગણી હતી કે ભાઈ હવે ક્યાંક હવે નવું કરીએ બદલાતો જમાનો છે નવા યુવાનો યુવતીઓ આવી રહ્યા છે જે દીકરીઓ આજે માતા બની છે એમની દીકરીઓ

અને ભાતીગર સંસ્કૃતિ જોડે જોડાયેલો છે એવા સાંસ્કૃતિક ગરબાની પ્રણેતા એવી એમની દીકરી કાવ્યા લીમેજીને અને સાથે સાથે ચિરાગ અને યશ એ બંને ત્રણેય ગાયકોનું એક કોમ્બિનેશન કરીને અમે બે હજાર પચીસનું હાર્ટ કિલર પરિવાર તરફથી આ વખતે હાર્ટ કિલર ગ્રાઉન્ડમાં એટલે કે સ્પેક્સ જે કે ગ્રાઉન્ડમાં અમે બે હજાર પચીસના ગરબાનું આયોજન કર્યું છે એના ફળ સ્વરૂપે આજે આ બધાનો મેળાવડો રાખ્યો છે અમે અમારા કાવ્ય લીમિયાજીને આજે પ્રજા સમક્ષ મૂકીએ છીએ અમને પૂર્ણ ખાતરી છે મા જગદંબાના આશીર્વાદથી આણંદના પ્રજાજનોના આશીર્વાદથી કાવ્યાજીને ખૂબ પ્રેમ સ્નેહ મળશે અને આ ગરબામાં જે વર્ષો વર્ષ હાર્ટ કિલર ગ્રુપની એક પરંપરા રહી છે કે સૌથી સારામાં સારું આપવું એ ભાતીગળ સંસ્કૃતિને આગળ વધારતા અમે આ વખતે એનાથી પણ હારું અને હાર્ટ કિલર પરિવારના ખેલૈયાઓ જે રમવા આવે છે એમને કઈ એક નવા જ પ્રકારની અનુભૂતિ થશે એવી અમને ખાતરી છે આજે આપ સૌ પધાર્યા એ બધા આપનો ખુબ ખુબ આભાર હાર્ટ કિલર પરિવાર આપનો ખૂબ આભાર માને છે